નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ચૌદ મે બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ ધાણાની આવક વિશેની વાત કરીએ મિત્રો, ધાણાની આઠ હજાર ગુણીની આવક છે મિત્રો. ને હરાજીનું કામકાજની વાત કરીએ ત્યારે ડૂમ નંબર ત્રણમાં પંદર પિલરથી હરાજીનું તમે જોઈ શકો છો કામકાજ શરૂ છે. તો ચાલો જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. અઢારસો ને એકવીસ રૂપિયામાં વેચાણ છે. સુપર કલરમાં ધાણા છે. અઢારસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. કલરમાં કાંઈ ઘટે નહીં. ધાણા છે મસ્ત, ચોખાઈ સારા. ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણ છે. કસ્તરવાળો માલ છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણો. કલર છે પણ આમાં આની અંદર કસ્તર છે. સોળસો ને છોતેર રૂપિયામાં વેચાણે છે. કલરવાળા ધાણા છે. સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. માલ પેન્ટિંગ રહેલો છે, વેચાણો નથી મિત્રો. સોળસો સોળસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણ છે. સોળસો ને છવ્વીસ રૂપિયામાં ધાણી છે. કસ્તરવાળો માલ છે, કલર સારો છે. ખોટા. ચૌદસો ને એકસઠ રૂપિયામાં વેચાણ છે. આ ધાણા છે ચૌદસો ને એકસઠ રૂપિયામાં વેચાણ. ફાયદો મિક્સમાં છે અને કલરમાં ઈગલ પ્લસ કલરમાં છે. ચૌદસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો.
અને એકાવન ગુણીના તેરસો ને એકાવન છે.
તેરસો ને એકાવન રૂપિયામાં વેચાણ છે.
પિસ્તાલીસ ગુણીના તેરસો એકાણું થયા અને નવ ગુણીના તેરસો એકાવન છે.
તેરસો ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણો છે. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો ઈગલ પ્લસ કલરમાં છે. તેરસો ને એકાણું રૂપિયામાં વેચાણો. ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણું છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણ છે. ધાણા છે મિત્રો, ઈગલ પ્લસ કલરમાં છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે.
પંદરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. પંદરસો ને એકાવન રૂપિયામાં વેચાણું. પંદરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો.
રાઘવ નંબર
તેરસો ને એકાવન રૂપિયામાં વેચાણા છે. તેરસો ને એકાવન રૂપિયાનો કાળા મોટા હરા ધાણા છે મિત્રો. કલરમાં ઈગલ પ્લસ છે. તેરસો ને એકાવન.
અહીંયા અમારે.